ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવી ગયા છે. આજે આપણે ચર્ચા કરીશું સમાંતર શ્રેણી વિશેની. તો સૌથી પહેલાં આપણે સમજીશું કે સમાંતર શ્રેણી કહેવાય કોને, કેવી રીતના એક્ઝામ્પલમાં દાખલા પૂછાય છે, એને કેવી રીતે આપણે ટેકલ કરવાનું છે, બરાબર? તો હું તમને પહેલાં જ કહી દઉં કે સમાંતર શ્રેણીમાં બે પ્રકારના દાખલા તમને જોવા મળશે, બરાબર છે? એક કે કોઈ ખૂટતું પદ શોધવાનું આવશે, બરાબર છે? હવે આ હું તમને કઈ રીતે કહું છું તો આગળ તમને સમજણ પડશે, બરાબર? અને બીજું સરવાળા અંગે, બરાબર છે? તો આ એક્ઝામ્પલ આપણે કઈ રીતે સોલ્વ કરશું એ તમને આગળ ખબર પડશે. સૌથી પહેલાં આપણે સમજીશું સમાંતર શ્રેણીનો મતલબ શું થાય. તો સમાંતર શ્રેણીનો મતલબ તો તમે આની જો સંધિ છૂટી પાડો ને તો શું થાય ખબર છે? સમ વત્તા અંતર, બરાબર છે? સમ એટલે સરખું. તો જે શ્રેણીમાં તમને અંતર સરખું દેખાય તો એને આપણે કહીશું સમાંતર શ્રેણી. ચલો એને એક ઉદાહરણ દ્વારા સમજીએ. બે, ચાર, છ, આઠ, બરાબર? આવી રીતે અનંત સુધી, અનંત સુધી, બરાબર છે? તો તમે એ જોજો, અહીંયા બે અને ચાર વચ્ચેનું અંતર કેટલું છે? બે એકમ. ચાર અને છ વચ્ચેનું એકમ બે એકમ. આઠ અને છ વચ્ચેનું બે એકમ. તો આને આપણે સમાંતર શ્રેણી કહીશું. એવા બી દાખલા પૂછાય કે નીચેનામાંથી કઈ સમાંતર શ્રેણી છે, તો તમારે શું જોવાનું? અંતર જોવાનું. જો અંતર સમાન હોય તો સમાંતર શ્રેણી છે અને સમાન નથી અંતર તો સમાંતર શ્રેણી નથી. હવે સમાંતર શ્રેણીમાં તમારે બે સૂત્રો યાદ રાખવાના થશે, બરાબર છે? અને બે પ્રકારના જ દાખલા પૂછાય છે. તો પહેલું એક સૂત્ર આપણે જોઈએ, A N is equal to A plus N minus one into D, બરાબર છે? અને બીજું એક છે S N is equal to N by two કૌંસમાં two A plus N minus one into D. આજે આપણે આ વિડીયોમાં આ પદો વિશેની માહિતી મેળવીશું અને પછીના જે વીડિયો આવશે એની અંદર આપણે દાખલા સોલ્વ કરીશું. તો ચલો આપણે બધા પદ સમજીએ. જો અહીંયા તમને શું જોવા મળ્યું? એ. તો એ એટલે જે શ્રેણી હશે, ચલો એક શ્રેણી લઈ લઈએ, એ પ્રમાણે તમને અંદાજ આવે, બરાબર? બે, ચાર, છ, આઠ, દસ.
વીસ પદ સુધી, બરાબર છે. તો હવે જોજો, બધા આ જે પદ આપે, આ જે પદ આપ્યું છે, બરાબર, એની અંદર આ જે બધા એ છે, ડી છે, એનો મતલબ શું થાય આપણે સમજવાનું છે. તો એનો મતલબ થશે જે શ્રેણી આપી હોય એનું પ્રથમ પદ, બરાબર છે. તો તમે જુઓ, આપણી શ્રેણી છે તો આ શ્રેણીનું પ્રથમ પદ બે છે, તો એને આપણે શું કહીશું? એ, બરાબર. હવે બીજું જુઓ, ડી. ડી એટલે ડિફરન્સ, ડિફરન્સ એટલે તફાવત. તફાવતનો મતલબ શું થાય કે બે અંક વચ્ચે, બરાબર છે, આ જે શ્રેણી આપી છે શ્રેણીના બે સંખ્યા વચ્ચેનું અંતર કેટલું છે, તો બે અને ચાર વચ્ચેનું અંતર કેટલું છે, તમારે શોધવું હોય તો આમાંથી આ બાદ કરો, ચાર માઇનસ બે, ચાર માઇનસ બે જોઈને તમને ખબર પડી જશે કે બે એકમ છે, બરાબર. કેટલા એકમ છે? બે. તો એ શું થઈ જશે? તમારું ડિફરન્સ, બરાબર છે. હવે એક વસ્તુ ધ્યાન રાખજો, કોઈ બી સૂત્ર હોય એમાંથી ધારો કે ચાર માહિતી આપણે જોઈતી હોય અને એમાંથી ત્રણ આપેલી હોય તો ચોથી મળશે. તો અહીંયા આપણી જોડે એ અને ડી છે, બરાબર છે. હવે અહીંયા શું લખ્યું? વીસ પદ સુધી, બરાબર છે. તો અહીંયા જુઓ, આ શું આપ્યું છે? એન. તો એનનો મતલબ શું થાય કે કોઈ બી શ્રેણી છે તો એ કેટલા પદ સુધીનું આપણે શોધવાનું છે, બરાબર. તો અહીંયા શું છે? વીસ પદ સુધી, તો એન is equal to થશે વીસ, બરાબર. અને એ એનનો મતલબ શું થાય? તો એ એન એટલે થાય એ વીસ, મતલબ વીસમું પદ કયું છે, સમજે બાળકો? અહીંયા મતલબ શું થશે કે વીસમું પદ કયું છે. અહીંયા એન એટલે કેટલા પદ સુધી, અને આ એ વીસ એનો મતલબ શું થશે કે વીસમું પદ કયું છે. આ વીસમું પદ માની લો આપણે એપ્રોક્સિમેટલી લઈએ છીએ, કદાચ સાચું બી હોય ખોટું બી હોય, બરાબર છે. તો માની લો કે આ ચુમ્માલીસ છે, સમજ્યા તમે હું શું કહેવા માગું છું? તો વીસમું જે પદ હોય એ કદાચ ચુમ્માલીસ હોઈ શકે, આ તો ખાલી સમજવા માટે છે, બરાબર. ઓકે, તો આશા રાખું કે તમને બધા પદો વિશેની જાણકારી મળી હશે, બરાબર છે. એવી રીતે આપણે આમાં જોઈએ તો એસએનનો મતલબ શું થાય કે અહીંયા એએનનો મતલબ શું હતો? વીસ પદ સુધી, મતલબ વીસમું પદ કયું એ થશે એએન. અહીંયા એસએન શું થશે? તો ધારો કે અહીંયા એવું પૂછ્યું એસ વીસ, તો એનો મતલબ શું થાય? તો વીસ, તો એનો આપણે એ મતલબ થશે કે વીસ પદોનો સમ, મતલબ સરવાળો, બરાબર છે. મેં તમને એક વસ્તુ કીધી, કોઈ બી ફોર્મ્યુલા હોય એમાં ધારો કે પાંચ માહિતી માગે છે અને ચાર તમારી પાસે હોય તો પાંચમી મળવાની જ છે, બરાબર છે. આશા રાખું કે તમને વિડીયોમાં ખબર પડી હશે, મજા આવી હશે. મજા આવી હોય તો તમારા ફ્રેન્ડ સાથે એને શેર કરો. Thank you.